વાતાવરણને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. જાન્યુઆરીના બીજા સપ્તાહથી જ વાતાવરણમાં પલટો આવશે તેવું તેમણે જણાવ્યું છે, જેને લઈને 7 જાન્યુઆરીથી Gujarat ના વાતાવરણમાં પલટો આવશે, જેની અસર ઉત્તરીય પર્વત વિસ્તાર અને ઉત્તરીય ભારતમાં દેખાશે. ઉત્તર ભારતમાં કરા અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે, જેની અસર Gujarat માં પણ વર્તાશે. જોકે 8, 9 અને 10 જાન્યુઆરીમાં ઉત્તર Gujarat માં મહેસાણા, પાટણ અને પાલનપુરમાં પવન સાથે વરસાદ પડશે, જ્યારે દાંતીવાડા અને તખતગઢમાં હવામાનમાં પલટો આવી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat અને કચ્છમાં પણ પવનની ગતિ તેજ રહેશે.
હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ લગભગ 7મી જાન્યુઆરીથી પાકિસ્તાન સુધી આવશે અને ત્યારથી જ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં અને ઉત્તર ભારતમાં હવામાનમાં પલટો આવશે. પરંતુ તારીખ 8, 9 અને 10માં ત્યાંની અસરના કારણે Gujarat માં પણ પલટો આવી શકશે. લગભગ આ જે પશ્ચિમ વિક્ષોભ છે એ ઉત્તર ભારતમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ કરવાની શક્યતા રહેશે. Gujarat ના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર Gujarat ના ભાગો, બનાસકાંઠાના ભાગો, પાલનપુરના ભાગો, પાલનપુરમાં દાંતીવાડાના ભાગો, કેટલાક લગભગ તખતગઢ અને ઈસ્માનગઢના કોઈ કોઈ ભાગો અને જોકે સગળા ભાગોમાં વરસાદ નહીં થાય પણ એ ભાગોમાં અને લગભગ ડીસાના, કાંકરેજને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે ઉત્તર Gujarat માં મહેસાણાના ભાગો તેમજ સમીહારીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ક્વચિત બેચરાજીના ભાગો કે જોટલાના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે એક અરબ સાગરમાં જે સિસ્ટમ બની રહી છે તેના ભેજના લીધે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ કમોસમી વરસાદ જે છે હળવો તો કોઈ ભાગમાં થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉત્તરાયણ ઉપર જોવા જઈએ તો 10-11 વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરાયણ ઉપર કંઈક કંઈક આછા વાદળા જણાશે કોઈ કોઈ ભાગમાં. ઉત્તરાયણ ઉપર ઠંડો પવન ફૂંકાશે. પણ ઉત્તરાયણ ઉપર મધ્ય Gujarat માં લગભગ 6 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. ક્યારેક તેની ગતિ આંચકાનો પવનમાં કદાચ ગતિ વધી શકે. કચ્છના ભાગોમાં 6થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. કદાચ આંચકાનો પવન વધી શકે. બનાસકાંઠા, ઉત્તર Gujarat ના ભાગમાં પણ પવનની ગતિ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં પવનની ગતિ વધારે રહેશે. વધારે સૌથી પવનની ગતિ તેજ રહેવાની શક્યતા કચ્છમાં છે. કચ્છના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનની ગતિ રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સમધારણ તો કેટલાક ભાગમાં વધુ પવનની ગતિ રહેશે. એટલે આ પવન જે છે એ ઘણી વખત પતંગ રશિયાનો નિરાશ ન કરે તેવો પણ હોઈ શકે, પરંતુ એ ઉત્તરાયણ ઉપર ઠંડા પવનો ફૂંકાશે. જી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગરના રાજલક્ષ્મી બેકરીવાળા મનુ